રસ્તો બનાવો, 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 રસ્તો બનાવો.
એક વર્ષ અગાઉ કરેલું ખોદકામ હજી સુધી પણ વિકસિત સરકારનું આ વહીવટી તંત્ર છે તે પૂર્ણ ના કરી શકતા હવે તંત્ર સામે લોકોએ બાયો ચડાવી છે. વાત કરીએ તો અવારનવાર તંત્રની કામગીરીમાં બેદરકારી, મંથર ગતિએ કામગીરીની જે ઘટનાઓ સામે આવતી હોય છે તેના કારણે રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે અને હવે લોકો અનોખી રીતે વિરોધ કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રામનગર સોસાયટીના રહીશો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાને ગટર ઉપર રાખીને પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો. જે વિરોધ નોંધાવવા પાછળનું કારણ છે કે એક વર્ષથી ત્યાં રોડ ના બનતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું કહી રહ્યા છે ત્યાંના રહીશોને સાથે જ છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના નેતા sukhram rathwa પણ તેમની બહાર આવ્યા હતા. તેમણે શું કહ્યું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પહેલાં તંત્ર દ્વારા ખોદકામ કરવામાં આવતું હોય છે, ત્યારબાદ ચોમાસાનો સમય ચાલી રહ્યો છે તે પહેલાં ખોદકામ પણ પૂર્ણ કરવામાં નથી આવતું. તેના કારણે જર્જરિત હાલતમાં જે રસ્તાઓ છે તે બિસ્માર બનેલા જોવા મળતા હોય છે અને ખાડા ખરબચડા રોડ તેમજ અનેક પ્રકારની સમસ્યા છે ત્યાંના રહીશોને તેમનો સામનો કરવો પડતો હોય છે. હાલ ચોમાસાનો સમય ચાલી રહ્યો હોવાથી ખોદકામ કરી શકાતું નથી, એ ખોદકામ પૂરું કરી શકાતું પણ નથી, પરંતુ આને લઈને સ્થાનિકો છે તે ભારે હાલાકીમાં મુકાતા હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રામનગર સોસાયટીમાં એક વર્ષ અગાઉ પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા એક પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે નવા રોડ મંજૂર કરવામાં આવ્યા હતા. એક વર્ષ અગાઉ રામનગર સોસાયટીનો આ રોડ છે તે તોડી નાખવામાં આવ્યો હતો. જોકે એક વર્ષ કરતાં વધુ સમય વીતી ચૂક્યો છે, છતાં પણ હજી સુધી અહીંયા રોડ બનાવવામાં આવ્યો નથી ને હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ગટરનું પાણી પણ લોકોના ઘરોમાં વરસાદનું પાણી સાથે ભળી જવાના કારણે જે હાલ પરિસ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે તેના કારણે ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે અને હવે તેમણે અનોખી રીતે પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો છે. રામનગર સોસાયટીના રહીશો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાને ગટર ઉપર લગાવીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને સાથે જ તંત્રના અધિકારીઓ તેમજ રાજકીય નેતાઓની આંખ ખુલે તે માટે તેમણે પોતાની વાત પણ મૂકી છે. શું કહી રહ્યા છે સ્થાનિક, પહેલા તે સાંભળી લો.
બોલો.
ભાજપના ઝંડાની શરૂઆત કરજો.
તમે જોઈ શકો છો આ આજની પરિસ્થિતિ, રામનગર સોસાયટીના રસ્તામાં જે પરિસ્થિતિ છે, ગંદુ ગટરના પાણીમાં અમે ભાજપના ઝંડા લગાવીને પ્રદર્શન કર્યું છે કે તમે જોઈ શકો છો બે વર્ષથી આ રસ્તો એવો ને એવો જ છે.
ગંદી પરિસ્થિતિમાં ઘૂંટણ સુધી ગંદુ પાણી ભરાઈ જાય છે. છોકરાઓને સ્કૂલ ટ્યુશન જવાની પરિસ્થિતિ બી નથી રહેતી, એટલું ગંદુ પાણી અહીં હોય છે. ઘરડા માણસોથી અવર જવર માટે એમ્બ્યુલન્સ બી નથી આવી શકતી અને ગંદુ પાણી ગટરનું અને પીવાનું પાણીની લાઈન એટલી બધી મિક્સ થઈ જાય છે કે એ જ પાણી ઘેર ઘેર ગંદુ પાણી અંદર આવે છે અને એ જ પાણી પીને નાના છોકરાઓ અને વૃદ્ધોને ટાઇફોઇડ, મેલેરિયા અને ડેન્ગ્યુ થઈ ચૂક્યો છે. હવે અભયસિંહ તડવીને જે પ્રોમિસ કર્યું હતું કે અમે આ રોડ જલ્દી જલ્દી બનાવીશું, પણ તો બી હજી છસો મીટરનો રોડ ખાલી બનાવવાનો બાકી રહી ગયો છે. એ માટે અમે આ પ્રદર્શન કર્યું છે કે આવીને જુએ.
આ હતા રામનગર સોસાયટીના રહીશ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે છેલ્લા ઘણા સમયથી તેમને આ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા એક પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે નવો રોડ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ અત્યાર સુધી રોડ બનાવવામાં નથી આવ્યો. તેના જ કારણે હાલ ગટરનું પાણી તેમજ વરસાદી પાણી વિસ્તારમાં ભરાઈ જવાના કારણે લોકો ભારે હાલાકીમાં મુકાયા છે. આ ઘટનાને લઈને કોંગ્રેસના છોટાઉદેપુરના નેતા sukhram rathwa પણ સ્થાનિકોના વહારે આવ્યા હતા. તેમણે તંત્ર ઉપર શું પ્રહાર કર્યા અને શું વાત કરી તે સાંભળી લો.
બોડેલી અલી ખેરવા રોડ આ સોસાયટીનું નાકું છે, એ નાકા પર આપણે ઊભા છે ત્યારે આ વિસ્તારની બહેનોએ રજૂઆત કરી હતી કે આ વરસાદ વરસે છે, અહીંયા દોઢ બે ફૂટ પાણી ભરાઈ જાય છે, કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે રસ્તાનો, કોન્ટ્રાક્ટ કામ કરતા નથી. હવે આ કોન્ટ્રાક્ટની વિગત પણ જાણવી પડશે, આ પંચાયતનો રોડ છે કે જિલ્લા પંચાયતનો છે કે સ્ટેટ પીડબ્લ્યુનો છે, પણ આ વિસ્તારની પ્રજાને સગવડતા આપવી બધા સાથે રહીને આ એ અમારી ફરજ છે. અને જો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો હોય તો એ ઇજારદારની સાથે ચર્ચા કરીને રસ્તો સવેડા કેમ બને એ અમારો ધ્યેય રહેશે.
આ હતા કોંગ્રેસના નેતા sukhram rathwa, જે અલગ અલગ મુદ્દાઓને લઈને સતત સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે, વહીવટી તંત્રના અધિકારીઓ સામે આરોપો લગાવી રહ્યા છે. તેના કારણે અવારનવાર રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. ત્યારે ત્યાંના સ્થાનિકો દ્વારા જે પ્રકારે વિરોધ કરવામાં આવ્યો, થોડાક સમય અગાઉ ભરૂચમાં પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું કે જ્યાં ભરૂચના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા જે ખોદેલા રોડ રસ્તાની હાલત હતી ત્યાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવ્યો હતો અને અનેક જગ્યાએ હવે જે વિરોધની પેટર્ન છે તે બદલાઈ હોય તેવું લાગી રહ્યું છે. અને હવે જે જગ્યાએ કામ નથી થઈ રહ્યા ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવીને તે રાજકીય નેતાઓને આંખ તેમજ તંત્રની આંખ ખુલે તે માટેના પ્રયાસો લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.